જીએસટી ના ગુનામાં ફરાર આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ના પોલીસ સ્ટાફ માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળ્યો કે સુરત શહેર ઈચ્છાપુર પોલીસ સ્ટેશન માં દાખલ થયેલ જીએસટી ને લગતા ખોટા દસ્તાવેજો બનાવી ઉપયોગ કરવાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી ઈર્ષાદ ઉર્ફે પિન્ટુ સરકાર સત્તારભાઈ શેખ રહેઠાણ જૂની માણેકવાડી ખાન સાહેબ એપાર્ટમેન્ટ સામે ફેશન સર્કલ રોડ ભાવનગર વાળો હાલ દીવનપરા રોડ ગોળી ના નાકા પાસે કાળા કલર નું પેન્ટ પહેરી બાકી હોવાનું જણાવ્યું જેથી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે ગંગાછડિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવે આ સુરત શહેર ઇચ્છાપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરી